એ બધી મોહમય મેલીને એ ખાલી હાથે જવું પડશે. એ બધી મોહમય મેલીને ખાલી હાથે જવું પડશે.
ખાલી હાથ જ જવું પડશે, શું કરવા મત મત કરો તાણ?
આ શું કરવાનું નામ હતો તો?
પણ આ ઘેર આ તડકાના મતો તો પેલા છોકરાને ઘેર આવતા હોય તો લઈને ઘેરથી.
હવે છોકરા તો હવે નથી માની એમ મારા ઉડશા બધા. હવે શું કેવું?
મને એમ નહીં, પેલો ગોળો ઓય અધેરથી પૃથ્વી પર પડવાનો છે ને કોળો વાયરસ આવ્યો મરી જાવ ખેતરમાં ખેતરમાં કોઈ રણી ધણી નહીં થાય.
અલ્યા પણ તમે હવે વાતો ચેવી કરો છો? હવે ગોળો પડવાનો કે મારા ઉપર પડવાનો છે? અલ્યા તમે તો વાતો ચેવી કરો છો, જાણે મારા ઉપર પડવાનો વાત કરી. પૃથ્વી ઉપર પડવાનો છે, મારા ઉપર નથી પડવાનો.
તો તમે ચોકણ છો હાલ?
જો આ જમીન છે અને આ જમીન મારું ખેતર છે હવે કઈ બરાબર, એટલે મારે કોઈ ચિંતા નથી. હવે ભમકાયા વગર જતા રહો છે તારે.
લે ડોહા, તમે ભમચેલા છો જ અમે જિંદગી ના. આ પૃથ્વી ઉપર આ ઓય પડશે ચો થાચા રે હો, જમીન ચોકણ છે કોઈ પૃથ્વી પર જ છે તમારી?
ઘડિયા વધારાને બોલે નહીં, મર્યાદા તોડાવે છે ને કમણે ટકા તા કઈ ભમકેલો શું લ્યા?
મારી ભમચેલા છો તાણી જિંદગી ના.
આ તાર સોનો મનો રસ્તો માપ ને કામણે ટપ્પા ખવડાયો મને.
ના રાવણામાં બધા ડોહા ભમચેલો ભમચેલો જ કરતા હોય છે કે ભમચેલો ડોહો વળ્યો હવે.
ભાઈ તું જતો રે તારે, તારો રસ્તો માપ ને કમણે આ હોય કણ પછી માથા ભારે નામ છે મારું ફૂમતોજી. અહીંયા આરો મને ભમકેલો કહી ગયો કદાચ છે ને આરો મને કોક ચોક ચોક કાલ ઉઠીને કાલે ગામમાં હેડે જતો ને અરે મને ભમચેલો કે તો આખા ગામમાં હું ભમચેલો સાબિત થઈ જઉં. અરે મને હતા તો મને હો કીધું ભમચેલો, પણ હવે ફેરથી કદાચ છે ને આવીને બોલે ને તો એક એક દંતાળી એનો કફો ભાજી નાખવું પડો.
એ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, આ પેલા એડા વચ્ચે ઢાળિયામાં હળગાયા છે, લઈ રહો કે પોણી માર વાળવું છે.
મને સમજાશે શું?
પેલા હેરી ઉપાડો પછી આ ફોડજો.
તો મારી વાત ભાઈ અમે એટલા મને ભમચેલો સાવ ઉપરથી કીધું મને સાબિત કરી હાલ. અહીંયા કાલ ઉઠીને મને આખું ગામ મને ભમચેલો કે મને આમ આમ રામ રામ જાવ તો મારી ઇજ્જતની પથારી ફરી જાય ભલા મને તો મને ભમચેલો સાવ ઉઠીને કીધો.
લે ભમચેલા તો તાણ તો ઢાળા વચ્ચે પેલા ઢાળિયા વચ્ચે ઢગલો કર્યો છે.
એ મારી વાત અફર, મો ભમચેલો નથી. નાશા ઉતાર કે હાલ.
હું ભમચેલો નથી, ઓભળી લે. અને હવે પછી કીધું ને કપામ છોડે પડી ઉવે.
ખભામ તો સાના આટાન સોળો એકી પાવડા ઊંધા નાખું. પેલા એડા લઈ રહ્યો ને કે આખા ઢાળિયામાં તરતા હશી પછી.
જયા.
આ પેલા ઢાળિયામાં નાખ્યા ઈ ઢગો કર્યો ઈ.
અને શું બોલ્યા આમ તરતા હશે એમ?
ઓય.
અને મને તરતા હશે કે તું તરતા હશે હમણાં નેકમાં હમણે તળિયા.
હારું ડોહા હવે
મારી ના મારી વાત ભાડ. જો હજુ આટલા ઇલાકામાં મારું નામ શું છે તને હજુ ખબર નથી, બરાબર? એટલે ચેતીન રહેજે. અને જો મારી વાત સાંભળ, મેં તને સમય આલી દીધો ને તો તારી પથારી ફરી જાય. હું તને સમય આલું છું ને કે આટલા સમયમાં તને હું ખલાસ કરી નાખ્યો, તો એને હું એ મોણાને ખલાસ કરીને બતાડું છું.
સમય તો તમે હાલતે આવશો. 2 વાર પહેલા ખેતરમાં તમારી જેવા એક ડોહો આયા હતા ને તે આખા એડાના ખડા મુઘેડ્યા હતા અને નાહી ગયા, નમણો વાળવા નતા રહ્યા હોય કાં.
અલ્યા એ તો હવે મણકો ભાઈ હતા, મારી વાત ભાઈ મણકો ડોહો હતો ને તો બાપડાને શરીરમાં કોઈ નતું, હું તો અચકતો છું.
શરીરમાં કોઈ નતું, જાણ મેં બુઘેડ્યા હતા ને તાણી જ મણકા એના ખસી ગયા હતા. પછી શરીરમાં કોઈ નતું રહ્યું. એમ તમારે કશું નહીં રે, હોર રાખજો પાછા.
તો અમે ઉમાય હવે વાપરીને જા. હવે તું 3 કલાકમાં ફિનિશ. અને વફર તારા હગાવાલાને ફોન કરી દે, તારા કાકા કુટુંબમાં ફોન કરી દે, તારે જો તારે વહુને જેટલી વાત કરવી એટલી કરી લે, તારે જો જેટલી વાત કરવી એટલી કરી લે. હું તને 3 કલાકની અંદર તારું મદદ થઈ જશે.
લ્યો આ 3 કલાક હોય બે આવું હડો ચોકણ બે આવું 3 કલાક આવો બે આવું.
કાકા અચ્છા હાલ તને કદી કીધું મારવાનું?
હા પણ 3 કલાક બે આવું, 3 કલાક પછી વળે તમે હોગો હુકતા હુકતા આવો.
એમ ને હું 3 કલાક પછી હું તને હોકતો હોકતો આવ્યો, તું નહીં આવી, હું આવ્યો હોકતો હોકતો કે વાઘોનું આજ મર્ડર થઈ જાય ને આખા ગામમાં આમ સાવ થઈ જાય કે ફૂમતા ભાઈ માર્યો.
તમે યાર મગજ ખરાબ ના કરો ને, પેલા એડા હમણાં અડધો કલાકની અંદર હમણાં તરતા હશે, હમણાં લઈ રહેજો ને તમે.
मैं तेरे को उड़ा दूंगा 3 कलाक में, मैं तेरे को रखूंगा नहीं और तू मरी जाएगा। जा। મારે બેટો મેં મને 3 કલાકની ચેલેન્જ આલી, પણ 3 કલાકમાં વાનું કામ મારે પૂરું કરીને બતાડવું છે, નકર મારી આબરૂનો સવાલ છે. જો હું હારી ગયો તો આટલા વટામાં જે મારી આબરૂ છે એ આબરૂ રહે નહીં. આટલા વટામાં હીરો ડોન તરીકે ઓળખાઈ જાય. એટલે મારે એ કામ થવા દેવું નથી, ગમે તે થાય આજ એ કામ મારે પૂરું કરીને બતાડવું છે 3 કલાકમાં. હવે બીજું કશું કરવું નથી. હવે એકદમ અસલ લાકડા જેવો ચા પીવો છે, અને લાકડા જેવો ચા પીને પછી એના વિશે હું વિચારું કે વાનું કરવું શું.
આ ઝાલરનો વેલો છો.
હું તો 2-3 વખત વાંચી વેણી ગયો.
આ એટલે પણ આ તો આખું ગોમ ખાતું હતું, હું તો ના જ નહીં પાડી કોઈ.
શાક મારી જબર મેઠું થતું. પૂછ્યું હાફ બીજો છે શું?
એટલે ધૂણો કોને હળગાયો આ? ઓહો, ફૂમતો ડોહો છે.
શું કરે છે?
ફૂમતો ડોહો ચા બનાવે છે. આપણે મેળ પડી ગયો, ઘેર નહીં જવું પડે.
તો મેળ આવી ગયો લ્યો.
હે,
પણ એ ડોહો પાહે નહીં, ચીકણો છે પાછો.
આ ડોહા પાસેથી ચા પીવી તો લોઠાના સણા છે, પણ કોઈ કરે હેડ.
ન કે માપની એક રકેબી જ મેલીને બેઠો છે પાછો.
આ ડોહો તો ખરેખર આ રાવણામાં આવું જ કરે છે, ઘણો ચીપાળી ડોહો છે. ડોહાડો કોક કરો.
અલ્યા તારી આ મારે ઓળખી ચાની ગટરો લુખવાડે વળી છે. લોસો થાય જલ્દી જલ્દી મારે વડે કરવું પડશે ને મારા ઓળખે બે જણા હપકાઈ જાય યાર.
ઓ ફૂમતા કાકા,
હા માફુજી,
શું કરો છો?
આ મારું બેટું વાયરસ છે તે તાપો જ બેઠો બેઠો.
અમે તો આખો ઓટો ચેક કરીને આયા, સંભાળીને આયા, પણ આયડા તો આખા ગામમાં તમારા જ હો.
હે
આયડા તો આખા ગામમાં તમારા જ જોયા.
મારો હો ચેવડી ચેવડી છે.
બિયારણ ચિયું છે?
ના ના, હોયની મજૂરી એવી છે.
હે,
બિયારણ તો આપણે અહીંયાનું એ નતું, એર્યું જ છે, પણ મજૂરી હોય નહીં.
એવું છે?
આમ મારા છે આખા ગામમાં ફરી ફરીને કે ફૂમતાજીના એડામાં લગી રહે ભલી વાર નથી. આમ મારે છે આખા ગામમાં ફરીને કંખોડી છે એડા, અને અત્યારે ખાલી ચાની તપેલી પાડી જશે, આમાં ચમ કરી રહ્યા છે યાર. હવે મારા વયને હવે વડે સિરીજ પાડવા. હવે એ તો મીંડે બિયારણ છે, મીંડે
આપણે એક વાત તો જાણવા મળી કે ફૂમતા કાકાની શેતી અને એમની ડોશીના હાથનો ચા અને વાટે જનારાની ચા આવે બોલાઈને ટવકો કરી
હા, ઈયન ડોશી કોઈ દાડો ભીધા વગર ના હેડવાય.
કદી ના હેડવા દે. એટલી ડોશી ધડચેલી હતી જે હદ બનાની.
ઝડકેલી નથી, આખા ઘરમાં એરી એકલી ઘર ખોઈ હતી તાણી.
આ લોટો વટ લાવ, પાણી પીવું.
છો
પાણી પીવું લાવ, લોટો હોય તો
લોટ નથી, અરે પીવા નથી પાણી હતું.
તો હોય શું કરતા હતા ફૂમતા કાકા?
હા બેઠો બેઠો તાપતો તો વાયરો છે તે બેઠો બેઠો તાપો જ કીધું
આ લોટો તા પડે શું છે મોય?
ટાઈટ ના સડી જાય ને.
લાવજો, લોટો લાવજો.
એટલે ચા છે. ઓહો, ચા બનાવી છે ડોહે.
આ તો ખાલી પેલું છે, કલર નાખેલો છે.
ફૂમતા કાકા તમે
અલ્યા ભાઈ લેજો હવે, જો હવે શું કેવું,
એ ના લો.
લે પીવો, પછી હું પીવું. આ તો ડોહે પાછું પાણી જ નહીં રેડ્યું હોય, સોટે. ઠેઠનો ડોહો આવા શોખીન છે.
ચા જબરજસ્ત બનાવી, હળીઓ ઊભી રહી બનાવી દો.
પેલા ગુંડી વાળા ખેતરમાં ખબર છે પેલો માળો હતો, એની ડોશી હતો.
તમે પેલા પીધો પીરો, ખબર બેઠા બેઠા સરળ સરળ કરી જશે તો આ પછી એને નંબર આવે
આ પી રહ્યો હળો
ના ના શાંતિ રાખો, આપણે કોઈ ઉતવાલ નહીં.
ના.
ફૂમતા કાકા
તમે હવે લાવજો, જો પકડો,
પીડો.
તમે બચવો, તમે લઈ લ્યો, તમે મોટા છો.
તમે બંધ થજો,
બસ બસ,
ચાના કારીગર છો.
હળિયો ઉભો રહી ચા બનાવી છે.
ખેંચી લો ખબર.
ફૂમતા કાકા ખરેખર અમે તો ચા પીવા જ ઘેર જાતા હતા ને મળી ગયો.
એ ડોહા, પેલા એડા લઈ રોક કે તરતા હશે હમણાં. તમે પ્રેમથી કહેવા આવ્યો તો જેમ વાપરતા નહીં.
બે હો કે ચા બા પીવો.
મારી વાત અભાડ, તારી મૂડ બગાડે નહીં. એકદમ બે જા નશો નશો બે જા.
આવરા આવરા બેહો, ચા પીવો.
જાણી હોય તને તાળું તું તાળું તું.
લ્યો લ્યો ચા લ્યો.
મબકા ચા દબર બનાવી હો, ચી વખત બનાવી દીધી તમે તાઈ
ચા અમે નહીં બનાવી, અમે તો ઘેર પીવા જતા હતા, પણ આ ફૂમતો કાકા ચા બનાવીને બેઠા હતા, પીધી બેઠા બેઠા.
તાણે. લે ફૂમતે કાકે બનાવી પેલા ના કહેવાય. આ ગંધાતા ડોહાની ચા હું ના પીવું.
વાઘુજી તમે યાર ચો કોકના મન તો ગળા ઉતરવા દો.
કને કિસે કંધા તો
લે ડોહા ગંધાતા તો ઘેર જઈને ડોશીને રોટલા કરતે કોઈ દાડો દોય લેટ લબડતા હોય તાસમાં પોણી ના ભાવા આપણને.
પણ મારા નામનો તને ડર કેમ નથી?
વાઘુજી તમે તો અમને જીવ કસવા આવે એવું કર્યું.
તને એમને પણ તું બિયા તો કેમ નથી મારાથી? એમ કે મને સવાલનો જવાબ આપ.
પણ તમે તો ચો ભૂત બીજું શું હું બીવો.
પણ સે શું કોઈ સમજણ ના પડી.
સમજણની વાત છોડી મેલે બાપુજી. હવે બધું વેરાવામાં બધું થઈ ગયું છે.
હે ભૂમતા કાકા, આ શેડે વાળી ડોશીની વાયન ચોથ ખબર પડી?
એટલે ભાઈ ના
અરે તે દાડ હું પેલું આ કહેવા ગયો તો આપણે રાવણું નતું, એ દાડ કહેવા ગયો તો તે રોટલા કરતા હતા લેટ ઠેઠ તાસમાં લબડતા.
આય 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 કાંખો આગળ જાઓ તો જાઓ, આમ આમ રહેજો યા ભાઈ, તમે આમ રહેજો.
વાભળો વાભળો વાભળો.
મને મને દાતા ના કે ચેવરી નાખો અમને.
પણ એમાં શું મેણું છે તો મને ખબર છે.
શું છે
લેટાળા તો હતા ડોશી તમે ઠેઠ ન.
બસ આખા ગોમને ખબર છે હું કરવા હવે સોનું રાખો છો, રવા દો ને.
મારી વાત તોફાન? મેં તને શું આલેલું છે? ચેલેન્જ આલેલી છે ને?
ચેલેન્જ હો આલેલી રે, પેલા એડા લઈ રહ્યો ને પલળ જ્યાં પોણી વાળા હાલત.
લ્યો હેડ છે આપણે હવે.
મારા નામનો ડર રાખ.
લ્યો હેડો.
ડોહા, તમારે શું કરવાનું કહેજો?
હેડો હેડો,
મારે એડા નથી લેવાના,
છોડાવા રહ્યા તમને લડખી મારા વળશે આ તો.
આ ડોહાન છોડાવવા ના રહેવાય.
કેમ
આ ડોહાન છોડાવવા તો આખા ગામમાં ઘેરે ના પોકે હોજે 12 વાગે. આ ડોહો તો ઝેરીલો વાડેથી ઝઘડા લેતો ફરે.
તો એ આપણે ના પાલવા. તો હેડો,
ઓના ઝઘડા ઉતરાય જ નહીં.
તો હેડો આપણે ફટાફટ.
આ આખા આખા ક્ષેત્રના ઓટામાં એમણે એડવર્ટી કરતો ફરે ડોહો, મુડોન મુડોન એવું.
એવું છે એમ?
ઓવે શેચેલો પાપડે ભાગતો નહીં ને એડવર્ટી બહુ કરે. લ્યો હેડો.
હું એડા નથી લેવાનો, જે થાય કરી લેવાનું. જા
જે થાય નહીં પછી તરસી પછી ઢાળિયા પલરસી કહેવા ના આવતા.
હવે મારી વાત ઓફર, તારી કે ગમે તે થાય પણ મારી વાત ઓફર. હું કેટલા વાગ્યા જોઈ લે પેલા
11 વાગ્યા છે, કેટલા વાગ્યા? મારે પોણી હવે 10 મિનિટ વાર છે.
10 મિનિટ વાર છે ને, મેં તને કીધું એમ કરી લે. તારે વહુને વાત કરવી હોય તો કરી લે, અને વહુને ના વાત કરવી હોય ને તું તારે તારે ગમે તે તું ધો. અને તારા માટે 10 મિનિટ છે, 10 મિનિટમાં તું મને મારે ને તો તું જીતી જો, સમજી લે. અને 10 મિનિટ વચ્યો તો મારી ચેલેન્જ હું પૂરી કરવા વાયકણ બેઠો છું.
આ ડોહો હાવ ચકરી લાગે મને. મારે જો ભાઈ 3 કલાકની લત પકડી. હવે હું આને ઝઘડો કર્યો કે મારું તો હવે ગામમાં હું ગોડો લાગુ, 5 જણા મને ઠપકો આલছি. એના કરતા ઓને માફી માગીને હોયથી હવે નીકળવા કરવા પડી. ના કીધો નરવો છે, પણ એની વાતે હું નરવો નહીં.
अब तू है ना, अब मैं तुझे 3 घंटे के बाद मैं तुझे मारूंगा और तुझे मैं मर्डर तेरा करूंगा, तुझे रखूंगा नहीं।
ફૂમતા કાકા, 3 કલાક પછી મને નહીં મારો, મારી ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ બસ. પેલા એડા લઈ રહ્યો બસ, હાથ જોડું બસ. હવે
અભરી લે તો ચેતી જો, મારી વાત અભર. અને ગામમાં પૂછી લેવાનું, મેં જેટલા જેટલાના ચાલન આલ્યું છે ને એટલાને મેં કોઈને રાખ્યા નહીં. એમને સમજતો કે એનામાંથી કોઈનું તમે ફોતરું પાડ્યું નથી, એમને સમજતો.
કશું ફૂમતાડજી, હું બીવાઈ ગયો ખરેખર, મને બીક થઈ ગઈ હવે તમારા નામની. એટલે યાર મહેરબાની કરીને પેલા એડા એટલા લઈ રહ્યો ભાઈ. હવે માફી માંગુ, એડા લઈ રહ્યા હો.
ગાય થઈ ગયો
હા, ગાય થઈ ગયો ભાઈ.
બરાબર. તો હવેથી દુશ્મની ના કરતો, બરાબર? આટલા વટામાં મારું નામ છે ને, હવેથી મારાથી દુશ્મની ના બચતો, બરાબર? ત્યાં તને છોડ્યો હેડ,
હારું, દુશ્મની નહીં કરો, પણ પેલા એડા લઈ રહ્યો છો ને હવે.
એના હું લઈ રહ્યો છું.
હારું, અને રાતે પેલા ખડામાં વર રાખવા આવો છો ને તો થોડી વર રાખીને ઊંઘ્યો હો.
કેમ
એકલા આવો છો એટલે વર રાખજો એમ કહું છું, રાતે એકલા આવો છો.
કેમ? અરે એમ ને વાહ વાહ તો રે. અલ્યા પણ છેલ્લે શું બોલ્યો તું?
હા, મારું sb hindustani. હા.